હેલો,
હલો,
જય માં વરદાયિની.
જય માં વરદાયિની.
બોલો ભાઈલા. ધીરજભાઈ, ધીરજભાઈ ને?
કેવું છે? તો
હમ હમ
કેવું છે કયો?
બસ એકદમ સરસ મારા વાલા.
આરામ ને?
હા, ના આરામ નહીં, કામ.
શાનું કોમ?
વરદાઈ માતાનો વળી.
એવું? હું શું કઉ છું, તમે આ પેલી સરકારી ગાળો કહો છો એમાં દાબડી મુઢાડા તો ના આવે ને ગાળમાં?
હમ એ તો જેને બોલવું હોય બોલે, જેને જેવું ગમતું
દાબડી મુઢાડા તો કહેવાય ને તમને.
એ કહેવાય. 10 વખત બોલો, મને શું ફેર પડે છે?
હા, એ
માતાજીએ જે આપ્યું હોય તે આપણું. માતાજી ના તો ના જ કહેવાય ને. જેવું ગાંધું ગાડું ગેલું બાળક આપે ને તો આપણે એવું જ એ મોટું કરવું જ પડે. લડું લૂલું લંગડું જેવું આપે એવું.
છે તારું દાબડી રીતે રહી ગયેલું તું ડોહા મરવા પડ્યો તો એ ચમ આવા ધંધા લઈને આવે છે?
જો તમને એક નવો નિયમ કહી દઉં, એક પણ ગાળ બોલ્યા છો ને તો ફોન કટ થઈ જશે.
આ ભાઈ જ્યારે કે
ના ના, આ તો કહી દીધું તમને.
અરે ભાઈ,
પછી સોરી શબ્દ નહીં ચાલે અહીંયા આગળ.
ફોરી કોણ બોલે?
ના ના, અરે મારા વાલા, મેં તમને ખાલી ગાળ માટે કીધું. તમારે શાકાહારી ગાળ બધી બોલવાની છૂટ.
આ તો દાબડી મુઢાડા જ કીધું તને.
હા, અરે ચાલે ચાલે, હજી બીજું કંઈ આવડતું તો બોલે, એવું કંઈ વાંધો નથી.
ડુંગળી, લહણ, બટાકા, મૂરો.
હા, એ બધું સરસ શબ્દોમાં મને ચાલશે. હવે મુદ્દા પર ચર્ચા નથી કરવી, બસ આવી ગાળો મીન્સ કે આવું અપશબ્દો જ બોલવા માટે ફોન કરો છો તમે લોકો કે?
ગમે છે.
ગાળો બોલવા માટે નહીં કરતા ફોન.
હા ભાઈ, તો ચર્ચા નથી કરવી તમારે પલ્લી વિશે. પરંપરા શું છે તો કોઈક તો બોલો, સાચું તો બોલવા પ્રયત્ન કરો કે તમને ખબર છે.
કોઈ અમને હલો, અમારે કોઈ ચર્ચા કરવી નહીં, ખાલી તમે Rupal કોઈ મુલાકાત કરો ખાલી.
ભાઈ, આમાં શું છે, મુલાકાત તો કરવી છે, કાયદેસર મને કોઈ આમંત્રણ આપો તો ભાઈ, બાકી તમારા જેવા છોકરાઓ મને આમંત્રણ આપો તો ના ચાલે.
હવે આખું ગામ ભેગું થઈને આમંત્રણ આલ્યા તો
હા, પણ કંઈક લેખિતમાં આમંત્રણ આપવું પડે અને એ લેટર લઈને હું પોલીસ સ્ટેશન જાઉં અને મને પોલીસવાળા કે ના, તમને આમંત્રણ મળ્યું છે, તમે જાઓ.
પોલીસ વાળા શું કરો? પોલીસ વાળા તમે હવે પલ્લીમાં પોલીસ વાળા નહીં બોલાતા, તમને બોલે પોલીસ વાળાનું કોમ તમારે
અરે ભાઈ, બીજા બધા અલગ વસ્તુ છે ને હું અલગ વસ્તુ છું. હું તમને એવું લાગે છે હું વિરોધ કરું છું, બરાબર? એટલા માટે તમે કદાચ મને મારી પણ શકો છો. મારે સાવચેત રહેવું જરૂરી છે.
એમ નહીં. હેલો, અમે કોઈ પોલીસ વાળાને, અમે કોઈ મોટા પીએસઆઈ ના આમંત્રણ નહીં આવતા તો તમે પલ્લીમાં આવો, પલ્લી અમે જાતે સંભાળી લઈએ.
હા ભાઈ,
તો ભાઈ તમે જ મોટા કોઈ હોમ મિનિસ્ટર તો છો નહીં કે તમને આમંત્રણ આપવાના.
તો પછી ના તમે બોલાવશો શું કરે? મને બોલાવવાનું જ નહીં, હું આવવાનો નથી, કારણ કે મારા ફેસબુકમાં સરસ કામ ચાલે છે. મને યુટ્યુબ અને ફેસબુકમાં માતાજીએ મને ખુશ ખુશ કરી દીધો છે મને.
હલો, જય વરદાયની.
હા ભઈલા, જય મા વરદાયિની.
શું કહેતા હતા તમે કયો?
અરે ભાઈ, એવું કહું છું કે આ ભાઈ કહે છે કે આમંત્રણ આપીએ, તમે આવો. મેં કીધું ભાઈ, તમે આમંત્રણ આપો એ ના ચાલે છોકરાઓ. જાહેર આમંત્રણ આપો તો હું એ પત્ર વ્યવહાર કરીને સરકાર પાસે જાઉં, એટલે કે પોલીસ સ્ટેશન જાઉં અને ભાઈ મને આમંત્રણ આપ્યું છે, તમે રક્ષણ હવે આપી શકશો કે મારે જવું તો પડશે, કે હું એ લોકોને એવું લાગે છે હું વિરોધ કરું છું, અને વિરોધ કરું છું એવું લાગે તો મારે ખરો કોઈ આપણને તો આપણે માર સહન કરીએ એવા નથી.
એવું?
હા, આજનો જમાનો એવો નથી કે માર ખાવો પડે. ગાંધીજી આપણે ઓછા છીએ? આપણે આપણા ભારતના માણસો સાથે જ વાત કરવાની છે, તો એમાં મારે શું કાર ખાઈએ અમે?
એક વાત તમને કરું, તમે રાજા હરિશ્ચંદ્ર ની ઓલાદ તો છો ને, તમે બધે બધું સાચું કરો છો.
ના ભાઈ, આપણે નહીં, તમે પણ સાચું કર્યા, પણ મને ક્યાં વાંધો છે?
બધું સાચું કરતા હોય એવી વાત તો તમે નહીં યાર, ચેમ સમજતા નહીં?
શું કહો છો તમે?
તમે બધે બધું સાચું કરો છો એવી વાતમાં તમે તો છો, તમે તો કમાવાની વાતમાં છો, કોઈ કરતા હું નોમ ચમનું કમાવું એવી વાતમાં છો તમે તો.
હવે તમે જે માનો, તમે સાચું
તમારે તો તમારી એ વાત ખોટી જ છે તમારી. તમે હિન્દુત્વ માટે લડતા હોય કે ભાઈ કોઈ બચાવવા માટે લડતા હોય ને, તો તમે ચારે બાજુમાં જે જેટલું નુકસાન છે બધે બધું બચાવો. તમે બધું તો બચાવવા મતો, તમારે તો બસ એક પિન ચોટી છે ગોડાની જીભ ડાબડી મુઠાડાના.
અહીંયા
સારું સારું સારું.
એમ નહીં.
આ તમે રૂપાલમાં પલ્લી ઘી માતાની જ લોડી છે, બરોબર?
હવે શું ઘી માતાની?
ઘી માટે તમે લોડી કરો છો ને આ બધી, કે ઘી ની ના ઢોરાય એવું બધું.
ના ના, નીચે ઢોળવાનું ને, ચાલવાનું નહીં.
ચમ હારું ભરે તો ભાઈ પલ્લી માતા ચમ નો નીકળી?
નહીં, અરે અરે ભાઈ, સગવડ તો કરી શકો છો ને કે ઘી નીચે ઢળે ખરું છતાં પગ નીચે ના આવે એવું તો કરી શકો ને તમે.
શું સગવડ કરવા? દારૂ ના અડ્ડા બંધ કરાવી દો ને પેલા.
હા, શું કરું?
દારૂ ના અડ્ડા બંધ કરાવી દો ને.
એટલે ભાઈ, એ શું કાંઈ મારે કરવા જવાનું? તમે કરાવો, મારે શું કરે લેવા દેવા એના સાથે?
અમે તો પણ તમને અમારા ગામનો પ્રોબ્લેમ ચમ છે?
અરે ભાઈ, મને પ્રોબ્લેમ છે કે તમારે ત્યાં ગાય માતાને બચાવવા જતા નથી, પણ ગાય માતાના ઘી પર તમે ચાલો છો.
આ ગૌરક્ષક આલ્યા તમે, આ ગાયો બચારી કતલખાના જાય છે એવું બધું કરો ને, એવા બધા પોસ્ટર મારો ને તમે.
એટલે ભાઈ કતલ, તમે હજી કતલખાનાની વાત કરો છો. આપણા હિન્દુમાં જે પાંજરાપોળ ખરું ને તમારું કડીની બાજુમાં થોર, ત્યાં જુઓ બીજી જીવતી જતી 50 ગાયો મરી ગઈ બિચારી. અમે ત્યાં એ કતલખાનું કંઈ મુસલમાનનું નહોતું, આપણું જ હતું, હિન્દુસ્તાનનું.
એ
અને આપણા સરકારે જ પૂરી હતી બધી ગાયો ખાધા પીધા વગરની, ભૂખી તરસી કિચડમાં. આ 31 તારીખનો વિડીયો જોઈ લેજો મારા ફેસબુકમાં. બિચારી.
હું તો કાકા કોઈ એવું તપાસ કરતો નહીં.
અરે ભાઈ, કરો તો પછી હવે બોલીને ફાયદો કે
કરવું પડે. અમે તમારા વરદાયની માતાને લઈને જ બધું કરવાનું. વાપરો મારી વાત. તમે એ બધું બંધ કરાવી દો ને, તમે જે બધું કરતા બચારી ગાયો મરી જાય છે એ બધું.
તમે અલે બચારા આપણા હિન્દુઓએ 50 ગાયો મારી એનું કંઈ નહીં, પેલા મુસલમાન મારે તો એમાં તમારી ચિંતા.
હા.
જય માં વરદાયિની. માં તારી પલ્લી દેખાય ત્યારે આંખોમાં આંસુ આવી જાય છે, પણ એ જ પલ્લી ઉત્સવમાં એક જીવતું વૃક્ષ કપાય છે. માં, તારી પ્રકૃતિનું રક્ત વહે છે. ઘી અભિષેક છે, પણ રસ્તા પર વહીને ગંદકી બને છે. ગરીબના ઘર સુધી પહોંચે તો તે પ્રસાદ છે, નહીં તો અપમાન છે.
ગૌ માતાના અમૃત સમાન ઘીને ગટરમાં નહીં, રોટલી પર ચોપડીએ. ઘી માટીમાં નહીં, ગૌશાળા, વૃદ્ધાશ્રમ, અન્નદાનમાં વાપરીએ. એ જ સાચો અભિષેક. માતા વરદાયિની ભક્તિ માગે છે, ઘીનો કાદવ નહીં. અંધશ્રદ્ધા માણસે નહીં, સદબુદ્ધિ જ બચાવશે. માં, અમને સમજણ આપો કે તારો ઉત્સવ સાચે સેવા બને. શું આને પલ્લી ઉત્સવ કહેશો? જય મા વરદાયિની, જય હંસવાહિની, જય વરદાયિની માતાજી કી. ફૂલ નહીં તો ગુણ મૂકો, માં વડેચી કહે છે, પગલા પાસે ફૂલ મૂકો પણ જીવનમાં સદગુણ મૂકો. વીડિયો જુઓ, વીડિયો ખબર પડે, જીવ બળી જવો જોઈએ તમારો. ઘીનું જે ગાયને ઘીનું ઘી ઢોળી નાખો છો ને, એ ગાય બિચારી ભૂખી તરસી મરી જાય છે. અને તમને હા,
તે તમે નો અખવા દો ને યાર. તમારી સેવા જ તમે આ યુટ્યુબ માંથી તો પૈસા કમાવ છો આ બધા વિડીયો મૂકી.
તો તમે લોકો શું કરશો? ખાલી ઘી ઢોળશો ખાલી માતાજી માટે?
આમાં તો અમાર વરદાયની માતા નથી, તો અમાર વરદાયની તમે અમારા ગામની તમારે ચોપડા કાકા કરવાની જ ના હો. અભરો મારી વાત.
એવું કોણે કીધું? એવું કોણે કીધું?
અમે તમારા ગામમાં વિહારમાં આયા.
વાપરો વાપરો, કમ ચોપલાસ નહીં કરવાની.
હા,
તમને સરકારે શું કીધું એમ કયો?
કઈ સરકારે?
સરકારે તમને એવું કીધું કે ગોમ વાળો સમજાવો,
હા બરાબર, તો સમજાવું જ છું ને.
ગોમ વાળો સમજાવવાનું કીધું તો એ ગોમનો વિષય છે, તમારે ચોક વડમાં બોલવાનું થાય છે,
જો ભાઈ આ ગાળ આવી ગઈ કહેવાય.
તમારે બોલવાનું જ ના થાય યાર.
અરે ભાઈ, એવું ક્યાંય કાયદો નથી કે મારે બોલાય કે ના બોલાય.
તમે રૂપાલમાં સમજાવો ને, તમારે પ્રોટેક્શન ની ક્યાં જરૂર છે?
મારે રૂપા લાઈન શું કરે બોલવું પડે? મને આ નથી આવડતું ફેસબુકમાં બોલતા.
કાકા, તમારી ગોડ ફાટે છે ને એટલે તમે Rupal નહીં આવતા, સમજો.
અલે આ ભાઈ, આ ગાળ, અલે આ ગાળ જ બોલાય, શાકાહારી બોલ બોલો ને, દૂધી લહણ બધું જે.
તમારો મૂરો ફાટી જાય છે ને એટલે તમે નહીં આવતા.
અરે ભાઈ ના અવાય, તમારા ગામમાં વાળા મારો મને,
એ રીતના કોણ મારે?
તમારા ગામવાળા જ મારે છે ને મને.
પણ તમે તમારે કોઈ માર્યા ખરા?
એટલે ભાઈ હું આવું તો મારો ને તમે.
gandhinagar કલેક્ટર કચેરી ખાતે વિજ્ઞાન જાથા અને તેના કાર્યકરોએ આવેદનપત્ર આપ્યું. તેમાં તારીખ 23મી ઓક્ટોબરના રોજ Rupal ગામમાં વરદાઈ માતાજીના પલ્લી મહોત્સવમાં પલ્લી રથમાં ઘીનો અભિષેક થાય છે. આ ઘી છે રસ્તા પર ઢોળાય છે, પ્રદૂષિત થાય છે, ગંદુ થાય છે, લોકોના પગ નીચે કચડાય છે. આ રાષ્ટ્રીય સંપત્તિ છે. લાખો કરોડો લીટર મણ ઘી છે તે વેડફાય છે, તેનું સૌ કોઈને દુઃખ હોય છે. આસ્થાના નામે, પરંપરાના નામે, શ્રદ્ધાના નામે ક્યાં સુધી આવું અવિવેક અને અતાર્કિક એવી પરંપરા ચાલુ રાખવી તેની જાથા નિંદા કરે છે. માતાજી હંમેશા બધા માટે આદરણીય અને સન્માનીય હોય છે.
આપણે સૌ માનીએ છીએ, પરંતુ 5000 વર્ષ જૂની આ પ્રથા છે, વર્તમાન સમયમાં અપ્રસ્તુત છે, તેને તિલાંજલિ આપવાની જરૂર છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે આ જે ઘીનો અભિષેક થાય છે તેને પ્રતિક રૂપે ચડાવી બાકીનું શુદ્ધ ઘી છે તે જરૂરિયાતમંદને આપી માનવ ધર્મ અને રાષ્ટ્રધર્મ બજાવીએ તે માટે સરકારી તંત્ર પાસે માગણી કરવામાં આવી છે. આ મહોત્સવના આયોજકો છે તેઓ પણ હવેનો સમયને ધ્યાનમાં રાખી ફેરફાર કરે, પરિવર્તન કરે અને લોકહિતમાં નિર્ણય કરે, તેને સૌ કોઈ આવકારશે. આપણે આ જે ઢોળાતું ઘી છે, વેડફાતું ઘી છે, તેની બચત કરી અને આપણા રાષ્ટ્રને સાચા અર્થમાં જે સેવાનો યજ્ઞ છે અને જરૂરિયાતમંદને ઘી આપીએ, આનાથી મોટો કોઈ ધર્મ નથી. આવી માગણી સાથે રજૂઆત કરવામાં આવી.
તમે કોણ કરો પેલા પીઠાપુર જેમ પોલીસને લઈને તમે આવો છો જો.
અરે ભાઈ, પોલીસ આવવા તૈયાર નથી મારા હંગાથી. મને કે તમારા એ ગામમાં તમારે નહીં જવાનું.
તો ભાઈ તમે પોલીસ વાળા ચોખ્ખું ના પાડે છે, તો કયો વિરોધ કરો છો એમ કેવું હોય.
અરે ભાઈ, એ તો એટલા આપણે ના પાડે છે કે તમને આ ગામ છોડશે નહીં, અમે તમને બચાવી નહીં શકીએ.
હા
કાકા, એક વસ્તુ સમજી જો, મારો વિષય છે ને ગોમનો છે, તો ગોમ વાળાને લેવા દેવા હોય. તમારે જો ત્રીજા માણસ તમે ટ્રાઇબ વ્યક્તિ છે, ટ્રાઇબ વ્યક્તિને કોઈ લેના દેના જ ના હોય. અને લેના દેના હોય તો તમે બધું કરો એવી વાત નહીં.
અલ્યા ભાઈ,
તમે બધું પેલા આખું જગતનું જે ચાલે છે ને બધું ચાલવાની ના પછી રૂપાલમાં આવે.
હા,
એમની તમે ખોટી કૂટ કરો, તમને સરકાર ખુદ ના પાડે છે કે અમુક કોઈ તાલ આવે એવું નહીં, તો શું લેવા ખાલી તમે સાયકોના છે ને સાયકોના તમે એક જ પિન ચોંટાડીને ફરો છો, કોઈ ના મેળ આવે તમારો.
પણ હવે હું બોલું કે ના બોલું કહો?
બોલો બોલો રે, ભરો તૈયાર છે.
હા, તો અમે એવું કહીએ છીએ ભાઈ, તમને લેવા દેવા કે નહીં, કે મારા લેવા દેવા કે નહીં, એવું કેમ નહીં ભાઈ? ભારતમાં નથી રહેતો હું? અને ભારતનો પ્રશ્ન મારે જ સોલ્વ કરવાનો હોય ને, તમારે એકલાનો ઓછો કરવાનો હોય.
હા તો ભારત એમને હેલો, ભારતમાં બધું ચાલે છે, ગુંડાગર્દી ચાલે છે, દારૂના અડ્ડા ચાલે છે, બધું ચાલે છે. એરું તો પેલા બંધ કરે, ગાયો કતલ કોના જાય છે એરું તો બંધ કરે. તો ભારતના નાગરિક તો છો ને, ભારતમાં જ થાય છે, બીજે કોઈ નહીં થતું.
હા, તો એ આપણા ભારતના હિન્દુ ખરા ને, એ તમારા જે કડીનું પાંજરાપોળ ખરું ને, એમાં 50 ગાયો મારી નાખી, 50 હિન્દુઓએ.
હા એમાં તમે એમ કહો છો.
એટલે હિન્દુ તમે ક્યાં ખોવાઈ ગયા બધા હિન્દુ?
હા તો ભાઈ તમે એકલા વિરોધ કરો, એક જ તમે હિન્દુત્વ તમે જો તો આખું ભારત કહેવા આવશે Rupal, ત્યાં અમે બંધ કરી દઈશું, ત્યાં તમે આવજો, ત્યાં તમે એકલા કરવા આવો છો?
એટલે પણ તમે કેમ ઘરની ગામની બહાર નીકળતા નહીં? ગાયો મરી જાય ત્યાં દેખાતું નહીં તમને લોકોને?
હેરો તમે આવો, તમે આવીએ, તમે તમારા પાસે અમે આવીએ.
એટલે હવે અમે તો અલે એ તો મરી ગઈ જે બિચારી, બાળીએ કાઢીએ ગાયને. 50 31 તારીખ હતી એ દિવસ, 20 દિવસ થઈ ગયા એ વાતને.
હા, એક ટાઈમ તમારો વારો આવો જ છે.
અરે ભાઈ એમ નહીં, તમે ક્યાં ખોવાઈ ગયા હતા બધા ગાયો બચાવવા વાળા?
જે ટાઈમ તમે મરશો ને એ ટાઈમ અગ્નિ સંસ્કાર કરવા કોઈ નહીં આવે.
એટલે કોઈના બાપાને છોડ્યા નહીં, બધાને અગ્નિ સંસ્કાર જ આપવો પડે છે.
અગ્નિ સંસ્કાર તમને તો મુસલમાનના જેમ દાટવાના આવી ગયો.
ભાઈ તમારી જે મરજી, બાકી તમે ઘી ઢોળવા વાળા જ છો, મને ખબર છે, બરાબર છે, તમારે ઘી ઢોળવું જ છે.
તો દોરવાના જ છે.
એટલે આ ગૌ માતાનું સેજ તો લાજ રાખો તમે લોકો. ગૌ માતાના ઘી ઉપર તમે ચાલો છો એટલે બુદ્ધિ વગરના આવો.
તો વાત નહીં રાખવાની, ઘી તો દોરવાનું દોરવું
માતાજી પર અભિષેક કરીએ
એટલે આવો અભિષેક, એટલે ચૂંથી નાખો છો માતાને, ચૂંથી નાખો છો બિચારીને.
માતા ઉપર.
એટલે માની ઉપર તમે ચડી જાઓ ને, આમ બધું ખેંચમ ખેંચ કરી નાખો, સોટા સોટીને લાકડું ને બધું પડાપ.
એ તો અમારો રિવાજ છે, પરંપરા રિવાજ ચાલે.
એટલે હું આવો રિવાજ, પરંપરાનો રિવાજ.
જમીન.
એટલે આ એકબીજાના ટોટિયા ખેંચો એવું કરો છો તમે બધા.
એમ એ તો છોકરા તો માતાજીનું જ કરે છે, માતાનું જ કે બધા.
અલ્યા તમારી મમ્મીને આવી રીતે ચલો
કોરામાં જ છોકરો હે કાકા, માના કોરામાં જમી બીજે તોય ના રમી.
હા, તમારી મમ્મીને આવી રીતે વાળ ખેંચો હેડો, તમારા હાથ ને પગ ને કોન ને બધું ખેંચી નાખો તમારી મમ્મીને.
અરે અમે નાના હતા ને વારે કહેતા હતા, ટોટિયા કહેતા હતા, બધું કહેતા હતા.
એટલે આ તમે જગતજનની માતાની અપમાન કરો છો. એટલે લોઢા એવા કહેવાય, શું કહેવાય, આખલા જેવા બધા ઉપર ચડી જાઓ છો તે.
અરે યાર કાકા, તમે સમજો તો ટૂંક સમયમાં તમારા માટે સારું છે, અગર તમે અમેરિકા જવા જેવા લાયક નહીં હોય તમે કાકા.
એવું કઈ રીતે,
એ થશે.
એવું કઈ રીતે થતું હશે?
હા, બધી રીતે થાય.
અરે કઈ ના થાય. હું તમે તો જાણે માતાની બીક બતાવો છો, ડાઘીયો કૂતરો છે જાણે તમારી માતા કે મને કઈડવા દોડશે માતા કરો છો તે. એટલે માતા જગતજનની છે, બધાની માતા છે, જાણે તમે કહો એટલે મને મારવા આવશે એમ
મારવાની તો વાત નહીં.
તો પછી તારે હું તારે અમેરિકા જ નહીં થઈ શકો એવું બોલો છો?
જય માં વડેન કરી શાંતિથી આ બધો વિરોધ બંધ કરી દો,
એટલે કોઈ વિરોધ નહીં કરતો, તમે ઘી ઉપર ચાલો છો એનું એ સંસ્કાર વગરનું કામ છે તમારું.
વિરોધ બંધ કરી દેજો કાકા.
એટલે હવે ઘી ઉપર ચાલવાનું બંધ કરો, હું બધું બંધ કરી દઈશ, પણ ઘી ઉપર ચાલો છો શું કરવા?
ઘી ઉપર ચાલવાના અમે જે કરતા એ કરવાના, તે વિરોધ બંધ કરી દેજો.
તમારી પરંપરા ઘી ઉપર ચાલવાની છે?
હા, કરવાની છે, તમે બંધ કરી દેજો.
પલ્લીમાની ઉપર તમે ચડી જાઓ છો, શોભો છે તમને?
તો છે, તમે બંધ કરી દેજો.
એટલે તમે શોભાઈ નથી રાખતા, શણગારી કેટલી 3 કલાક સુધી શણગારો છો માતાને, અને તમે વીર વિખેર કરી નાખો છો પહેલાં તરત જ 10 જ મિનિટમાં. તો તૈયાર હું કા કરો છો માને?
પ્રેમથી બે હાથ જોડીને કહું કે તમે બંધ કરી દેજો.
તમે પ્રેમથી કહો કે ગુસ્સેથી કહો કે મને મારવાની ધમકી આપીને કહો, હું બંધ નથી કરવાનો.
સારું તાન, હે મૂકો તાન.
સારું, જય મા વરદાયિની.
હજુ તમને શોભાઈ નહીં જય માં વરદાયિની.
જો ભાઈ હવે આ નંબરથી ફોન ના કરતા, નંબર બ્લોક કરું છું.
કેવું
હા, નંબર બ્લોક કે વારે ઘડી અમે એકના એક વિષય પર વાત નથી કરતા, જેને સમજણ નહીં પડતી એના માટે.
બ્લોક કરો તો બ્લોક કરી દો, કરવું એ કરી દો.
સારું, જય મા વરદાયિની ભાઈ.
આવું તો બોલશો ને શોભતું એ નહીં.
એટલે તમને તને શોભે છે, તમે જોમ્બે જોમ્બે કરો છો મારા બેટાઓ, માતાને ખીજાવો છો. એટલે માતાને તમે ખીજાવો છો. Dhireej Raja Sikotar Gandhinagar. Phone number 6359070877. Dhireej Raja Sikotar Gandhinagar, 6359070877. જય વરદાઈ માતા. આ એક થર્મોકોલનો પ્રોજેક્ટ બનાવ્યો છે. ખાલી કિંમત 40 રૂપિયા ખર્ચેલી છે. એક આખી થર્મોકોલની શીટ લીધેલી હતી અને એક આ તવી લીધેલી. તવી 10 રૂપિયામાં લીધેલી હતી અને એ ભાખરી રોટલી બનાવવા માટે વપરાય છે. બાકીનું પ્રિન્ટિંગ છે, એટલે કે 50 રૂપિયાનો આ પ્રોજેક્ટ તૈયાર થયો છે સમજાવવા માટે. હવે આની જરૂર નથી. આ આપણે એક ચોક છે રૂપાલપલ્લી ગામનો, 27 ચોકમાંનો આ એક ચોક છે અને એ ચોકમાં આ સિમેન્ટનો સપાટ રોડ છે, એટલે કોઈ પણ સપાટ વસ્તુ પર કંઈ પણ પ્રવાહી પદાર્થ ફેંકીએ, રેડીએ તો એ ફેલાઈ જાય છે. તો આપણે એ કન્સેપ્ટ ઉપર જઈ રહ્યા છે કે જેમ બાથરૂમમાં ઢાળ આપેલો હોય છે અને બાથરૂમના ઢાળના કારણે બાથરૂમમાં નાહ્યા પછીનું પાણી અને ઢાળના કારણે અને જે પાઇપ નેટવર્ક ગોઠવ્યું છે એના કારણે પાણીને જ્યાં લઈ જવું છે ત્યાં જાય છે. એ જ કન્સેપ્ટ મેં અહીંયા મૂકેલો છે અને આ રોડને આપણે તોડી નાખવાના છે અને એ સાઇઝ છે 20 બાય 20ની. આ મેં માની લો તોડી નાખ્યો રસ્તો, આરસીસીનો રોડ હતો અને આ છે આપણી ભાખરી બનાવવાની, રોટલી બનાવવાની તવી અને આપણે એને બનાવી દીધું માની લો અને આપણે એને મૂકી દીધું છે. આ જરૂરી ટ્રેક્ટર્સ, ટ્રોલી, બેરલ્સ આ બધું અહીંયા મૂકેલું છે માની લો. અને હવે પલ્લીજીને આપણે લાવીએ છીએ. તો આ આપણા પલ્લીજી છે. પલ્લીજીને આપણે લાવીને અહીંયા મૂકી દીધા. પલ્લીમાં રથ છે. હવે જેમ નોર્મલી જેમ વારસાગત રીતે પલ્લી ઉત્સવ કરો છો તમે, ડોલે ડોલે અભિષેક કરો છો, બસ એ રીતે જ તમારે અભિષેક કરવાનો છે. પલ્લીના દિવસે, પલ્લીની રાત્રે 3 વાગે લગભગ અભિષેક થવા માટે પલ્લીજી દરેક ચોકમાં જતા હોય છે. તો એ પહેલાં આ તાવડી ઉપર પ્લાસ્ટિક ઢાંકેલું હશે, ત્યાં આગળ વસ્તી હશે નહીં, નોર્મલી હશે તો પણ પ્લાસ્ટિક ઢાંકેલું હશે, એટલે ધૂળ, ગુલાલ જે કંઈ પડશે તે પ્લાસ્ટિક ઉપર પડશે. હવે માની લો પલ્લીજી આવી જાય છે નજીકમાં, આટલે આવી ગયા, તો એ વખતે આ પ્લાસ્ટિકને હટાવી લેવામાં આવે અને પછી પલ્લીજીને અંદર લઈ જઈએ છીએ, મૂકી દઈએ છીએ, એટલે કે નીચેનો ભાગ ચોખ્ખો છે. અને હવે વારસાગત પ્રમાણે, પરંપરા પ્રમાણે જેમ તમે ઘી અભિષેક કરો છો, આ ટ્રેલર, પછી પીપળા, આ બધું અહીંયા બાજુમાં પડ્યું હોય છે, તેનાથી તમે ઘી અભિષેક કરવાના છો. તાવડીના આકારના કારણે કોઈ પણ પ્રવાહી નાખશો તો એ સેન્ટરમાં જ જશે, એ એનો સિદ્ધાંત છે. એટલા માટે અને એ તાવડીની નીચે પાઇપ વાટે એ ઘીને અમે બીજી જગ્યાએ લઈ જઈશું, જે જમીનની અંદર ટાંકી મૂકેલી હશે. ગમે એટલું ઘી અભિષેક થશે, તાવડી વાટે એ ઘી ટાંકીમાં જશે, એટલે કોઈના અને ચાલવા જેવો રસ્તો રહેશે, કોઈના પગમાં નહીં આવે. તો એક આ ફાયદો થશે કે આ પલ્લી ઉત્સવ પણ સરસ મજાનો થાય. 5 લાખ કિલો ઘી આવે છે, એના કરતાં 10 લાખ કિલો ઘી આવે તો પણ અભિષેક કરવાની જરાય વાંધો ના આવે, કોઈના પગમાં ના આવે, કોઈના ચંપલ ના પડે, ગંદુ કાદવ જો ઘી ના થાય અને એનો સદુપયોગ થઈ શકે.